જીગા જીગા વડાપાવ. હે જીગલા, સુદેવ બોલા જ ખરા, બોલો. ગુડ મોર્નિંગ ગાઈઝ, અમે બધા આવી જાય પાવાગઢ અને હેડે છે બસમાં બેહવા.
રેનકોટ બેનકોટ લઈ લીધો છે ગાઈસ. હવે બધા રેનકોટ લઈ લઈ તૈયાર થઈ ગયા છે. બહુ Pavagadhમાં બહુ વરસાદ છે. વરસાદનો માહોલ ફૂલ છે. જોઈ લો Pavagadhનો નજારો, એક નંબર નજારો છે વરસાદનો. મંદિર તો દેખાતું જ નથી. ચલો આગળ બસમાં બેસી જાય છે હવે અને નીકળીએ છીએ ઉપર જવા માટે પાવાગઢ. જુઓ, અને હવેથી રેનકોટ લીધા પડે પડે. ગેટ આવ્યો, ચાલુ ઢાળ ચાલુ. ગાઈસ, ઢાળ બાળ એવી છે ઉપર તો ઉપરનો નજારો, નીચેનો નજારો. બધા ફોટા બોટા પાડે છે રેનકોટ પહેરી પહેરી. ચાલતા થઈ ગયા છે હવે. ગેટનો એક નંબર નજારો છે. ગેટે આવી ગયા છે. હે માં, જય મહાકાળી. ચાલુ કરી છે ચડવા માટે. અમારા સંજયભાઈ થાકી ગયા છે, રાહુલભાઈને બધા આગળ જોઈ છે તો બહુ ભીડ છે.
બધા જાદુ જાદુ
આ તો જાદુ કાર્ટૂન થઈ ગયા બધા.
આ તો જાદુ. હવે ચડી જાય, હું થોડું કહી દઉં. વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને જય મહાકાળીમાં લખી દેજો ભાઈ કોમેન્ટમાં.
હા, આ ડોલું જાય ગાઈસ,
શું કહેવાય ને?
ડોલું કહેવાય છે ગાઈસ, ઉડન ખટાલો.
અધમાં આવી જાય છે ને પગથિયો ભૂલી જાય, પાણી એક નંબર આવે માની જોગન. આ બધા જાદુ જોવા, માહોલ ગરમ અહીંયા તો. વડાપાવ રાકેશને બધા થાકી ગયા થોડા થોડા. આ કરણભાઈને કમિંગ છે ને, હવે મંદિર આવવાની તૈયારી છે ગાઈસ. આ બંકા ગાઈસ, વ્યૂ બહુ મસ્ત.
80 પગથિયા બાકી છે ખાલી.
કેટલા ગાઈસ?
એસી એસી
ગાઈસ
ગાઈસ, બહુ માહોલ ઠંડો અને થોડી વારમાં તો મંદિરના દર્શન કરી દઈએ.
પહોંચી ગયા.
ફાઇનલી અમે હવે આવી ચૂક્યા છે અહીંયા. નેચર કોઈ દેખાયું નહીં ગાઈસ, કોઈ બતે કે નહીં.
ગાઈસ, આ બાદ લઈ લે ગાઈસ. હવે થોડું બાકી છે, પહોંચી જવા માટે આવી ગયા છે.
આ બંકો
વાતાવરણ ધુમ્મસ જેવું છે, એક નંબર વાતાવરણ છે, જોઈ લો.
તો એ કાપ નહીં
આગળ તો બીજું કંઈ દેખાતું નહીં, નીચે પણ કંઈ દેખાતું જ નથી.
માહોલ ગરમ.
જીગરભાઈ, કેવી મજા આવી ચડવાની?
બહુ મજા આવી.
ગાઈસ, તમે પણ અહીંયા એક વખત આવો.
ગાઈસ, કરણભાઈ એકવાર આવે વડાપાવ. જય
ઠંડા પાન, ઠંડા પાન. અમારા સંજયભાઈ થાકી ગયા હતા, ચડવાનું ચાલુ કરી દીધું છે. કોઈ પાસે એવું લાગી રહ્યું છે કે રેનકોટ પાછા પહેરવા પડી, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. બરોબર, માહોલ એક નંબર છે. હા
જીગા, કોઈ આવે કે ના આવે?
ગાઈસ, કાર્ટૂન તૈયાર થઈ ગયો છે બધો. પાછો રેનકોટ પહેરી દીધો છે.
Pavagadh જો ગાઈસ.
ગાઈસ, આવી ગયા છે એક ઉપર
બંકાઓ, બંકાઓ ઊભા થઈ ગયા છે.
ગાઈસ,
ગાઈસ, આ તળાવનું નામ શું છે ગાઈસ, કોમેન્ટ કરી દેજો. એક્ઝેક્ટ થોડી વારમાં હવે 5-10 મિનિટમાં પહોંચી જાય ગાઈસ. જાદુ બધા આગળ જાય ગાઈસ, તો વિડીયોમાં બન્યા રહેજો. ને બંકાઓ પાછળ આવું છું. જે કોઈ કેવું
ના ભાઈ, બસ આવી ગયા અમે કાળીમાં દર્શન કરવાના.
બસ. એટલે કાળીમાં, એટલે ચોકન કાળીમાં. હા, Pavagadh.
Pavagadh, Pavagadh, Pavagadh.
એટલે બલજી કોઈ કેવું તઈ જાદુ બે સેમ કોઈ કેવું છે હોય હોય ને નવું કોઈ દ્રશ્ય યાદ હોય તો. બહુ થાકી ગયા નહીં ગાઈસ.
ચડવા જઈએ છે મંદિરે. જય મા કાળી.
ગાઈસ પૂરા વ્લોગમાં બન્યા રહેજો.
હવે થોડું જ છે, પોકવા આવી ગયા છીએ, બરોબર. આ જો આ કાર્ટૂનો બધા, સંજયભાઈ, જીગરભાઈ, બે જીગર. ગાઈસ
આવી જાય છે એક જગ્યા હવે આવી જાય.
બોલ. ગાઈસ, બહુ કાઠું પડી ગયું છે, ના આવી તો જ્યાં છે, બરોબર.
ટ્રસ્ટ Pavagadh
ચંપલ હોય હતો જ.
આવી ગયા છે છેક ઉપર. આ નીચેનો નજારો જોવા કંઈ દેખાતું જ નહીં. નીચે તો
કાશ્મીરમાં આવ્યો લાગે.
જમ્મુ કાશ્મીરમાં આવી ગયા છીએ એવું લાગે છે, કોઈ પેલું જ નથી.
ના તો ચોરિયા બે આજે તો ફોટા પડાવવાની ઊંઘ્યા નહીં.
હેલો ગાઈઝ,
ફાઇનલી
બોલો બોલો મહાકાળી માત કી જય.
માની જય. ફાઇનલી ગાઈસ Pavagadh આવી છે.
ગાઈઝ, પહોંચી ગયા છે હવે. મંદિરે દેખાતું નહીં, ધુમ્મસ બહુ છે. આવી ગયા છે અંદર. ધુમ્મસ છે. લ્યા.
હેલો ગાઈસ, બંકા હેડ્યા છે. જો ભૂખ લાગી છે, ફાફડા લીધા ફાફડા. અને સંજયભાઈ હોય તો બહુ તીખું લાગ્યું હતું, પાણી પીધો. બીજે બીજે ચાલો, બહુ માહોલ એકદમ ઠંડો, મજા આવી જાય. ભીડ એટલી બધી નથી કોઈ.
ભલું કોઈ લેવું નહીં. જય બાબા રામદેવ, જય બાબા રે. ચાલ થઈ ગયો કરણ, પોણે આ બહુ. ચાલ ભાઈ, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો.
નીચે આવી ગયા છે દર્શન બર્શન કરીને, બરોબર.
માહોલ ગરમ.
આ બધા બંકાઓ,
હજી બે બંકા પાસ.
વરસાદ ફૂલ ચાલુ છે. બંકાઓ અડધા પાછળ, હજી પાછળ રહી ગયા છે. રોપવે ચાલુ છે ભાઈઓ,
જાદુ બની ગયા છે.
જાદુ બની જાય છે આજ તો. Dakor આવી ગયા છે પાછા આપણે તો રાજા ધીરાજના મંદિરે, રણછોડરાયના મંદિરે આવી ગયા.
કરણ એક બ્લોગ
ગાઈઝ અમારા બધા ભાઈઓ
બીજા ભાગમાં તમે મળી રહ્યા છો. અમે આવી ગયા છે ડાકોરમાં.
જઈને અંદર એક નંબર નજારો છે.
બહુ રશિયા.
તાણા
આ બધા
એક નંબર નજારો છે ભાઈ. મીનાવાડા આવી ગયા છે દશામાના મંદિરે.
ચલો આ બાજુ
ગાઈઝ, દશામાના મંદિરે આવી ગયા છીએ બધા. માહોલ ગરમ છે,
બોલવાની પોસ્ટ નહીં ભાઈ ને તો બધા ઠંડા પાન થઈ ગયા છે હાથીના હાથમાં, એટલી બધી નહીં પણ
બધા ઠંડા પાન થઈ ગયા છે. હા, મને તો બહુ રીત ચડે, કહી દેજે. હા
બાકી ભીડ ઓછી હોય એટલે મજા આવી જાય.
હા, હજી ભીડ નહીં. દશામાના વરતમાં બહુ ભીડ હોય છે.